વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. કેટલાક પશ્ચિમી સંસ્કૃતિથી આવૃત થયેલા લોકોને એવી કુટેવ હોય છે કે એઓ એકબીજાનું ઉચ્છિષ્ટ અન્ન ખાતા જોવા મળે છે, તથા બીજા કેટલાક એવા પણ હોય છે કે જેઓ જ્યાં ત્યાં શ્રાદ્ધ છે, સૂતક છે ઇત્યાદિકની પરવા કર્યા વગર જેવું તેવું અન્ન ભક્ષણ કરતા હોય છે. પરંતુ એ લોકોને ખબર નથી કે આપણા ઋષિમુનિઓએ પોતાના ધર્મશાસ્ત્રની અંદર એકબીજાનું ઉચ્છિષ્ટ ભક્ષણ કરવાની સ્પષ્ટ રૂપે મનાઈ કરેલી છે, તથા શ્રાદ્ધ છે, સૂતક છે ઇત્યાદિકનું અન્ન પણ ભક્ષણ કરવાની સ્પષ્ટ રૂપે મનાઈ કરેલી છે. એકબીજાનું ઉચ્છિષ્ટ અન્ન ભક્ષણ કરવામાં આવે તો એકબીજાના દોષ જે છે એ એકબીજાની અંદર પ્રવેશી જાય છે, અને એટલે માટે શાસ્ત્રોકારોએ ઉચ્છિષ્ટ ભોજન કરવાની મનાઈ કરેલી છે. તથા બીજા કેટલાક એવા પણ હોય છે કે જ્યારે ભોજન કરતા હોય ત્યારે ચાલુ ભોજને ઊભા થઈ પોતાના હાથથી અમુક વસ્તુનો સ્પર્શ કરીને અમુક વસ્તુ લેતા જોવા મળે છે, અને આ પ્રમાણેની ક્રિયા કરી એ લોકો એ બીજા અન્નને પણ જૂઠું કરતા જોવા મળે છે, કારણ કે એ પણ ઉચ્છિષ્ટ જ થઈ જાય છે. એટલે શાસ્ત્રોકારોએ સ્પષ્ટ રૂપે એવો નિર્દેશ આપેલો છે કે ક્યારેય પણ કોઈનું એઠું ભોજન કરવું જોઈએ નહીં. જેમ કે મનુસ્મૃતિના ચતુર્થ અધ્યાયના 212મા શ્લોકમાં મનુ મહારાજ કહે છે કે ક્રૂરસ્ય ઉચ્છિષ્ટ ભોજિનઃ ઉગ્રાન્નમ સુટિકાન્નમ ચ પર્યાચાન્નમ અનિર્દેશનમ. અર્થાત કે વાસી તથા કોઈનું પણ એઠું અન્ન ક્યારેય પણ ભક્ષણ કરવું જોઈએ નહીં. આ પ્રમાણે મનુ મહારાજ જે આપણા મનુષ્ય માત્રના આદિ પૂર્વજ છે, એમણે પોતાની સ્મૃતિની અંદર આ પ્રમાણેનો નિર્ણય કરેલો છે કે કોઈ પણ વ્યક્તિનું ઉચ્છિષ્ટ ભોજન છે, ઉચ્છિષ્ટ જલ છે, એ ક્યારેય પણ ભક્ષણ કરવું જોઈએ નહીં, કારણ કે એ ઉચ્છિષ્ટ ભોજન કરવાથી મનુષ્ય એના જેવા દુર્ગુણો પોતાની અંદર ગ્રહણ કરી લે છે. આજકાલના વૈજ્ઞાનિકો પણ તથા ડૉક્ટરો પણ આ સંબંધની અંદર પોતાના રિસર્ચથી એવું સિદ્ધ કરી ચૂકેલા છે કે એકબીજાનું ઉચ્છિષ્ટ અન્ન ક્યારેય પણ ભક્ષણ કરવું જોઈએ નહીં. તે જ પ્રમાણે કુર્મ પુરાણ ઉપરી વિભાગ 17મા અધ્યાયના 11મા શ્લોકમાં તથા પદ્મપુરાણ સ્વર્ગખંડ 56મા અધ્યાયના 11મા શ્લોકમાં ભગવાન વેદવ્યાસજી લખે છે કે બ્રહ્મદ્વેષ પાપરુચિ શ્રાદ્ધાન્નમ સૂતકસ્ય ચ. અર્થાત કે બ્રાહ્મણ સાથે દ્વેષ રાખનાર પાપ બુદ્ધિ શ્રાદ્ધ તથા સૂતકનું અન્ન ક્યારેય પણ લેવું જોઈએ નહીં. કહેવાનું તાત્પર્ય એ છે કે કોઈના ઘરે શ્રાદ્ધ થતું હોય તો ત્યાં ભોજન કરવા નથી જવાનું. પોતાના કુટુંબની અંદર હોય અથવા તો પોતાના મામાના ઘરે હોય તો તેવા શ્રાદ્ધની અંદર ભોજન કરવામાં દોષ નથી, પરંતુ એમાં પણ પ્રાયશ્ચિત કરી લેવાનું છે, 25 માળા ફેરવી દેવાની છે. પરંતુ ઇતર જગ્યાએ તો ક્યારેય પણ શ્રાદ્ધનું અન્ન ભક્ષણ નથી કરવાનું. તે જ પ્રમાણે જેના ઘરે સૂતક હોય એ સૂતકના ઘરનું પણ અન્ન ભક્ષણ નથી કરવાનું, કારણ કે જે પણ કોઈક મનુષ્ય સૂતકવાળા ઘરનું અન્ન ભક્ષણ કરે છે એ પણ સૂતકથી યુક્ત થઈ જાય છે. માટે બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. ક્યારેય પણ કોઈનું એઠું ખાય નહીં. શ્રાદ્ધ છે, સૂતક છે, એનું પણ અન્ન ક્યારેય ભક્ષણ ન કરે. કેવલ ને કેવલ ભગવાન શ્રી હરિનું ઉચ્છિષ્ટ જ ગ્રહણ કરે. કોઈ ગુરુ છે, કોઈ સાધુ છે ઇત્યાદિ કોઈનું પણ ઉચ્છિષ્ટ અન્ન ગ્રહણ ન કરે. કોઈ એવો તર્ક કરે કે સાધુ પુરુષ હોય એનું ઉચ્છિષ્ટ લેવાથી તો એમાં જે ગુણ છે એ આપણી અંદર આવે, પરંતુ શાસ્ત્રોકારોએ સ્પષ્ટ રૂપે મનાઈ કરેલી છે કે કોઈ પણ સાધુ હોય કે પોતાના ગુરુ હોય એ કોઈનું પણ ઉચ્છિષ્ટ અન્ન ગ્રહણ નથી કરવાનું. કેવલ ને કેવલ ઠાકોરજીનું જ ઉચ્છિષ્ટ અન્ન ગ્રહણ કરવાનું છે. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે.
આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.